આવવાનું છે હમણાં.
હું લેવા
મજા કરવા આવીને અહીંયા ભારા કરવાની, હાવ પથારી ફેરવી નાખે.
ભાઈ, આપણા ગુજરાતી હોય ને જો કે રાહડા ન લે એવું તો બને જ નહીં. તો કઈ જો અહીંયા માતાજીની ધૂન ચાલુ થઈ ગઈ.
કે તમે હીચો તો તમને ઝુલાવું મારી માં, હૈયામાં બાંધો.
તો હું કહેવાય, જો આપણે દશામાની મૂર્તિ પધરાવા આવ્યા હતા ને જોઈ લો તમે, એમ કે ગરબા બરબા બધું ચાલુ છે.
આમ કોરી કરવા માંડ્યા.
જો અમારે જો મોટા યુટ્યુબર છે, જોઈ લો, બ્લોગ સ્ટાર્ટ છે, બાકી કાંઈ ઘટે નહીં. ફેસબુક લવર છે.
કે તમે ભક્તિનું આસન બિછાવું મારી માં, હૈયામાં બાંધો હિંચકો.
તમે ઝૂલો તો, એ તમે હિંચો તો તમને ઝુલાવું મારી માં, હૈયામાં બાંધો હિંચકો.
કે તમે હિંચો તો, તમે ઝૂલો તો તમને ઝુલાવું મારી માં, હૈયામાં બાંધો હિંચકો.
આ વચમાં આવી જાય ઉપર. હા, જીરા ફટાફટ વચમાં આવી જાય, વચમાં આવી જાય, ચાલુ બધાનો ફરતો ને
વરસે ભલે વાદળીને વાવાઝોડું થાય, દશામાનો દીવડો તો એનો લાય નમી જાય, પગદિયા તમારી રાજી રાજી થાય.
પાંગળા આવે ને માન શરણે નમી જાય, પગદિયાને માડી રાજી રાજી થાય.
વરસે ભલે વાદળીને વાવાઝોડું થાય, દશામાનો દીવડો તો એનો લાય.
વરસે ભલે વાદળને વાવાઝોડું થાય,
દશામાનો દીવડો
તો એનો લાય.
આંધળા આવે ને મને શરણે નમી
કહેવાય નવી સોંગ ને નવી ધૂન.
થાય દીવડા જગમગ જગમગ થાય,
દીવડા જગમગ જગમગ
પા પાય રહેજો બધાય.
આરતી દશામાં
અમદાવાદ ઠીકાણું નાખતા પા પાય રહેજો.
દીવડા જગમગ જગમગ થાય, આરતી દશામાની થાય, દીવડા જગમગ જગમગ થાય.
માડી હું તો લાવી સવ સુંદડીની જોડ,
માડી હું તો લાવી સવ સુંદરીની જોડ.
માડી તમે ઓઢો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
માડી તમે ઓઢો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય,
સાહેબ આવો ને.
દીવડા જગમગ જગમગ થાય,
દીવડા જગમગ જગમગ થાય.
આરતી બૂટ માની થાય, દીવડા જગમગ જગમગ થાય.
માની થાય દીવડા જગમગ જગ
હવે થોડો આમ સર્કલ બનાવી નાખો.
આય માડી હું તો લાવી સવ ઢીલડીની જોડ,
માડી હું તો લાવી સૌ ઢીલડીની જોડ.
માડી તમે છોડો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
માં તમે છોડો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
થાય, દીવડા જગમગ જગમગ થાય.
ઈ ભાઈ તો કે
દીવડા જગમગ જગમગ થાય.
આરતી કુળદેવી માની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી કુળદેવી માની થાય, દીવડા જગમગ જગમગ થાય.
માડી હું તો લાવી સવ ફેરિયાની જોડ,
માડી હું તો લાવી સૌ ભેરિયા
જોર જોરથી ગાજો, બધા ગાવ, ગાય લીંબુ.
માડી તમે ઓઢો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
માડી તમે ઓઢો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
આરતી મીનાવાડામાં થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી મીનાવાડામાં થાય, દીવડા જગમગ જગમગ થાય.
માડી હું તો લાવી સવારલાની જોડ,
માડી હું તો લાવી સવારલાની જોડ.
માડી તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
હા, એ રેડી, આ જોરદાર છે. હાલો હાલો, હાકો હાકો. હું કે આપણે દાંડિયા રસ ને એવું બધું પૂરું થઈ ગયું છે. એ બધા બેન હતા અમારે, બધા ગાયને દાંડિયા રસ ને દશામાં શું કહેવાય દિવસે બધું ગાયું. જો આ બધા શું કહેવાય કલાકાર હતા, આ બધા કલાકારો હતા. દશામાનો મસ્ત ઓટો બની ગયો છે. એના બે મૂર્તિ મેકી દેવાની છે. બધા નાયા, આવે આપણે નાયા આવીએ. મસ્ત આવ્યો, એમ તો વાંધો ન આવે, વોટરપ્રૂફ છે. રેડી, હવે બંધ કરી દેવી. તો જો આપણે નાહી લીધા, બધા નાય છે, બધા ધીમે ધીમે બહાર આવે છે. અને જો આ નાની છોકરી
હવે દશામાં પધરાવા આવ્યા હતા. હવે દશામાં ને કાંઠે બેહાડ્યા અને દરિયામાં નાવા ગયા. નાય નાવાની બહુ મજા આવી ગઈ. નાસ્તો કરી નાસ્તો કરીને ઘરે ભાગવાનું થાય છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. Bye bye.
તો જો બધા નાઈ લીધા અને ભેગા છે પાછા.
મસ્તીના નાયા હો.
હાલ રાખો. જો અમે નાતા હતા એટલી વારમાં જો મોટી હે જો.
ને અહીંયા દરિયામાં મજા કરવા આવીને અહીંયા ભારા કરવાની હાવ પથારી ફેરવી નાખે.
<laughs>
તમે તારા પગમાં નથી.
બોલ.
આવે તમે આ લખો જલ્દી આગળ. હવે ખાઈ તું.
તો જો બધા નાઈ કરીને જો પા બધા હવાનો સામાન લઈને નીકળ્યા. પુણ્યા, તને મજા આવી?
મને તો બહુ મજા આવી, પણ તે જડી બધાને બહાર કાઢ્યા.
તે બહાર તો કાઢ જ હતી ને તમે તો પા
ઘડીક નાવા દીધા હોત તો કેટલી મજા આવી જાત.
તો ઘેર જઈને ફોજ વાળી દે.
પાછું આવવાનું જ છે હમણાં.
શું લેવા?
નાવા ગણપતિ પધરા. હા, ગણપતિ પધરાવા આવશું.
જો એક બાઈએ તો ભારો લીધો.
રાજુ લે તો.
જો
હું તો વારો લીધો.
એક આવું છે જંગલ. બધા હેલાવે છે પણ થોડાક આગા છે. આપણે થોડાક આગળ નીકળી ગયા, કેમ કે નાય બાય ને પછી કામે જવાનું છે, એટલે આપણે પાછા નીકળી ગયા ઘર બાજુ. એટલે તમને મારું ઘર બતાવી દઉં. જો અહીંયા છે આપણું ઘર, કાલ એટલું દૂર છે એમ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.